હું એમને પૂછું અનંતભાઈને કે કયા પ્રોજેક્ટમાં આદિવાસીની જમીન છીનવી લીધી, પહેલાં તો મને એ બતાવે કે કયા, હું એનો જવાબ આપું કે કયા પ્રોજેક્ટમાં કોના સમયમાં આ જમીનનું સંપાદન થઈ છે. ડેમ હોય કે કોઈ પણ, ઉકાઈ ડેમ બને કોંગ્રેસના સમયમાં, કરજણ ડેમ બને કોંગ્રેસના સમયમાં, નર્મદા ડેમ બને કોંગ્રેસના સમયમાં, સુખી ડેમ બને કોંગ્રેસના સમયમાં. આ બધા ડેમો તો તે વખતે થયા, જમીનનું સંપાદન તે વખતે થઈ છે. હમણાં અમારે અમે તો જે જે કામો જે અધૂરા હતા એ પૂર્ણ કર્યા છે. હવે એક વસ્તુ છે, જો કોઈ મોટો પ્રોજેક્ટ થતો હોય તો કોઈની ને કોઈની જમીન તો જવાની જ છે. આખા હિન્દુસ્તાનને આખા વિશ્વમાં તમે જુઓ ને, આખા તમે કોઈ પણ મોટા પ્રોજેક્ટ તમે જુઓ ને, મોટા ડેમ હોય કે પછી મોટા કોલસાના જે પ્રોજેક્ટો હોય તે બધી જગ્યાએ જમીનો જવાની જ છે. અને જો આવી જ રીતના તમે તમે સરકાર જમીનો સમ ગરીબની જમીન સંપાદન ના થાય, ખેડૂતની જમીન સંપાદન ના થાય એમ કરીને બેસે તો દેશનો વિકાસ.
આદિવાસીની થોડી થોડી જમીન હોય એમાં રોડ રસ્તા આવી જાય તો દોસ્તો એમાં આદિવાસીને કાંઈ જડે નહીં વળતર ને એવું, તો દોસ્તો એમાં આદિવાસીને સારું ક્યાંથી થાય? દોસ્તો આમાં તમારું શું કહેવું? ને દોસ્તો મનસુખભાઈ વસાવા કહેશે કે ચૈતરભાઈ વસાવા અગર માફી માંગી લે તો એને છોડી દેવામાં આવશે. એ સીસીટીવી વિડીયો લાવવાનું કીધું દોસ્તો મનસુખભાઈને, તો મનસુખભાઈએ શું જવાબ આપ્યો એ પણ.
આમ આદમી પાર્ટીવાળાએ ચૈતરભાઈને છોડાવો હોત ને તો તે વખતે ત્યાં છોડાવી દીધો હોત.
આરોપ એવો છે કે ચૈતરભાઈએ સૌથી પહેલાં ફરિયાદ આપી હતી, એમની ફરિયાદ જે છે દરકિનાર કરવામાં આવી અને સંજય વસાવાની ફરિયાદ લઈ અને ચૈતર વસાવાના સામે એફઆઈઆર નોંધીને એમને જેલમાં મૂકી દેવામાં આવ્યા.
પોલીસ ગમે તેમ હોય પણ આપણે આરોપ મૂકીએ સત્તાધારી પાર્ટીની તરફદારી કરીએ, હું નથી માનતો. જે ગુનો બનતો હોય એ ગુના પ્રમાણે કાયદેસર પોલીસ કાર્યવાહી કરતી હોય છે. આ જે ઝઘડો થયો, જે મારામારી થઈ પ્રાંત અધિકારીની હાજરીમાં અને પ્રાંત અધિકારીની ચેમ્બરમાં, એમાં બે મામલતદાર હતા, બે ટીડીઓ હતા અને બાકીના અન્ય એટીવીટીના સભ્યો પણ હતા. એમની હાજરીમાં આ પ્રકારની મારામારી.
તમે એ સંજયભાઈ વસાવા સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો ખરો કે એ વખતે ખરેખર શું બન્યું હતું, વાસ્તવિકતા શું હતી? તમે એમની સાથે કોઈ વાતચીત કરી છે ખરી? કારણ કે એ જે ઓફિસમાં જે ઘટના થઈ હોવાનો એ લોકો દાવો કરે છે એમાં ક્યાંય સીસીટીવી સામે નથી આવ્યા.
સીસીટીવી કેમેરાની વાત તે પ્રાંત અધિકારીની વાત છે, કારણ કે ચેમ્બર એમની હતી. પણ અમે એવા પ્રયાસ કર્યા કે બે નેતા વચ્ચે સમાધાન થાય ને આ વિવાદ નથી કરવાનો. ફરિયાદ આપ્યા પછી સંજયભાઈએ પોતે પણ કીધું કે એ માફી માંગી લે ચૈતરભાઈ, અમે સમાધાન કરવા માટે તૈયાર છે, હું પાછો ખેંચ ખેંચી લઉં. પછી એમને શું છે,
ચૈતરભાઈ માફી માંગી લે તો કેસ ખેંચી લેવામાં આવશે. દોસ્તો ચૈતરભાઈને જેલમાં ચાલીસ દિવસ જેવા થઈ ગયા દોસ્તો, ને ચૈતરભાઈને કે માફી માંગી લે તો ચૈતરભાઈના કેસ ખેંચી લેવામાં. દોસ્તો શું છે દોસ્તો, મને તો એવું લાગે ચૈતરભાઈને લગભગ આ માફી મંગાવીને રહેવાના. દોસ્તો જ્યાં સુધી ચૈતરભાઈ માફી ના માંગે ત્યાં સુધી ચૈતરભાઈને કાઢવાના નથી એમ મને લાગે છે. દોસ્તો આમાં તમારું શું કહેવું દોસ્તો? દોસ્તો ચૈતરભાઈના વાઈફ શું બોલ્યા છે દોસ્તો?
ચૈતરભાઈ જો માફી માગશે તો હું સો ટકા આજે મીડિયા સમક્ષ કહું છું, સો ટકા હું એમને માફ કરવા તૈયાર છું, પણ મારી એક શરત છે. અમારા મહિલા આગેવાન, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી ચંપાબેન વસાવાનું જે અપમાન અને ગાળાગાળી કરવામાં આવી છે, તો મારી માતા બહેનો દીકરીઓની વચ્ચે આવે ચૈતરભાઈ અને માફી માગે.
માફી નહીં માંગી, કેમ કે આમાં સંજયભાઈ પોતે આરોપી છે. ચૈતરભાઈ નું તો આમાં કઈ છે જ નથી. એ લોકો પાસે સીસીટીવી ફૂટેજ નથી, કઈ નથી. આ એક ધારાસભ્યને નીચા પાડવા માટે આ લોકોએ માફીનું કાવતરું કાઢ્યું છે, પરંતુ ચૈતરભાઈ માફી માંગશે નહીં.
અને હવે કઈ રીતની રણનીતિ હશે તમારી, જો કોર્ટ જામીન નહીં આપે તો?
હવે અમારી કોર્ટમાં પણ આગળની તારીખ પડી છે, અમે જોઈએ. ન્યાય પ્રણાલિકા પર તો ભરોસો રાખીએ જ છે, અમને ન્યાય મળશે એવી. અમારી લડાઈ લાંબી રહેશે.
તમારી લડાઈ લાંબી રહેશે, પરંતુ જે રીતે અરવિંદ કેજરીવાલ આવી રહ્યા છે અને રાજનીતિ ગરમાઈ ગઈ છે, છોટુભાઈ કહી રહ્યા છે કે આ બધું આદિવાસીઓને, ભોળા આદિવાસીઓને ભરમાવા માટે કરવામાં આવી રહ્યું છે.
હા, તો પણ જે જેલમાં છે એ પણ આદિવાસી જ છે ને. જેલમાં છે એ પણ આદિવાસી જ છે.
એટલે તમને લાગે છે કે સમર્થન મળશે ચૈતરભાઈ, આ ચૈતરભાઈને અને અન્ય જે ત્યાં આગળ બીજા પણ આવતીકાલે સભા છે એ લોકો, એટલે તમને સભામાં સમર્થન મળી રહેશે? કારણ કે છોટુભાઈ પણ હવે એક્ટિવ થઈ ગયા છે.
હા, ચોક્કસથી અમને ચોક્કસથી અમને સમર્થન જરૂર મળશે.
છોટુભાઈને શું કહેશો? કારણ કે છોટુભાઈ પણ હવે પોતાની રાજનીતિ અલગ રીતે કરી રહ્યા છે. ભારતીય ટ્રાઇબલ પાર્ટી જે એમની પાર્ટી હતી જેમાં ચૈતરભાઈ હતા, ફરીથી એને એક્ટિવ કરી રહ્યા છે.
હવે લોકોને પણ દેખાય છે કે આદિવાસી વિસ્તારમાં કોણ લડત લડે છે, લોકો માટે કોણ અવાજ ઉઠાવે છે, તે અમારી જનતા જાણે છે. એટલે હવે ચૈતરભાઈ જ્યારથી ધારાસભ્ય બન્યા છે ત્યારથી હર હંમેશા લોકો માટે અવાજ ઉઠાવતા રહી છે. એટલે અમારી જનતા હવે જાણી ગઈ છે કે અમારા માટે કોણ કામ કરી શકે છે અને કોણ કામ નથી કરતું, તે જનતાને આંખોથી દેખાય છે. અમારી જનતા જાગૃત થઈ ગઈ છે હવે.
તમે કહી રહ્યા છો કે જનતા જાગૃત થઈ ગઈ છે, પણ એ ગ્લાસ ફેંકવા માટે થઈ અને આવી રીતે જેલમાં બંધ કરવાની, એ પણ વડોદરાની જેલમાં. વડોદરાની જેલમાં જયારે છે, કોર્ટની અંદર પણ એવી સુનાવણી થઈ કે વડોદરાની જેલ ટ્રાન્સફર માટેની જે અરજી હતી એ ના પાડી દીધી કોર્ટે.
હવે એ લોકો પાસે સીસીટીવી ફૂટેજ હોય તો જાહેર કરે ને, ગ્લાસ હોય તો.
પણ વડોદરાની જેલમાંથી રાજપીપળાની જેલમાં લાવવા માટે ના પાડી દીધી.
આ તો પોલીસે પોલીસે જે એક એ કર્યું છે કે અમને જેલ બદલીનો, એટલે રાજપીપળા નથી રાખ્યા અને રાજપીપળા થી બરોડા જેલમાં ટ્રાન્સફર ટ્રાન્સફર કર્યા છે. એટલે પોલીસે જ માગણી કરી હતી, કેમ કે રાજપીપળાની જેલમાં કે લોકો જેલ જેલનો ઘેરાવો કરશે એ બીકના લીધે નર્મદા પોલીસે વડોદરા જેલમાં ટ્રાન્સફર કરાવ્યા છે.
આવતીકાલે તમે શાકુંતલાબેન બંને જવાના છો ત્યાં આગળ, જ્યાં આગળ અરવિંદ કેજરીવાલની સભા છે?
હા.
ચૈતરભાઈએ જેલથી કોઈ સંદેશો આપ્યો છે? મુલાકાત થઈ તમારી?
એ તો હવે કાલે જ ખબર પડશે.
અચ્છા, તમારી મુલાકાત થઈ હમણાં ચૈતરભાઈ સાથે?
હા.